bhavnagar જિલ્લામાં મહુવામાં મેઘો અનરાધાર વરસી રહ્યો છે. મહુવા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. વહેલી સવારે છ વાગ્યાથી જ અનરાધાર વરસાદ શરૂ છે. કળસાર, નેપ, માળવાવ, રોહિસા, વાઘનગર, ભાદ્રોડ સહિતના અનરાધાર અનેક વિસ્તારોમાં વરસી રહ્યો છે. વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે. વરસાદે ખેડૂતોના ખેતરોમાં સોનામાં સુગંધ ભેળવી દીધી છે. બીજી બાજુ લોકોમાં પણ ઉત્સાહનો માહોલ છે. વરસાદના કારણે ઠેર ઠેર નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે. જળાશયોમાં નવા નીર આવવાથી પ્રવાસન સ્થળો પણ પ્રવાસીઓથી ઉમટી પડ્યા છે. સંવાદદાતા દિલીપ કથારિયા ફોન લાઈન પર જોડાયા છે. દિલીપ, ભાવનગરમાં ફરી મેઘરાજાએ મંડાણ કર્યું છે. સતત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા કેટલા દિવસથી વરસાદ વરસી રહ્યો છે? કયા કયા ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં વરસાદ પડ્યો છે?
જી જી ચોક્કસપણે માહિતી આપી દઉં કે ઘણા સમયથી અનરાધાર વરસાદ શરૂ હતો, એમાં બે દિવસથી વરસાદ બંધ થઈ ગયો હતો. એમાં આજે સવારે છ વાગ્યાથી મહુવા શહેર તમે તેમજ મહુવા શહેરના જે કાંઠા વિસ્તારના જે ગામો છે, ગામોની વાત કરવામાં આવે તો કોટડા, કળસાર, દયાળ, માળવાવ, વાલાવાવ તેમજ ભાદ્રોડ, રોહિસા, વડલી આ તમામ ગામોની અંદર આજે સવારે છ વાગ્યાથી અનરાધાર વરસાદ શરૂ થયો છે. ખેડૂતોએ અત્યારે ખેતરમાં મગફળી અને કપાસના વાવેતર કરેલા છે અને આ વરસાદ પડતા સોનામાં સુગંધ ભળી ગઈ છે. જી
બિલકુલ દિલીપ, જે પ્રમાણે મહુવાના ગ્રામ્ય પંથકોમાં વરસાદ થયો છે, મહુવામાં પ્રવાસન સ્થળો પણ આવેલા છે, બગદાણા સહિત ભગુડા સહિત પ્રવાસન સ્થળોમાં શું માહોલ છે? ખેડૂતોમાં ચોક્કસ પાકને જીવતદાન મળ્યું હશે એટલે ખુશી હશે. સ્થાનિકોનું શું કહેવું છે વરસાદને લઈ?
વરસાદને લઈને આવી જ રીતે વરસાદ પડવાથી અત્યારે નદીની અંદર નવા નીર પણ આવી ગયા છે, કુવાની અંદર પાણીના તળ પણ ઓછા આવી ગયા છે, જેથી કરીને આવનારી જે શિયાળુ સિઝન છે ખેડૂતો માટે તે ખૂબ જ સારી રહે તેવી શક્યતા રહેલી છે.
બિલકુલ દિલીપ, જે પ્રમાણે મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે, જનજીવનને કોઈ અસર થઈ છે?
જી, અત્યારે ઘણા સમયથી જે વરસાદ આવેલો હતો એના જે જીવનની વાત કરવામાં આવે તો આ વધુ વરસાદના હિસાબે ઘણા પુલ તૂટી ગયા છે, ઘણા રોડ ધોવાઈ ગયા છે અને પ્રશાસન દ્વારા અત્યારે તેનો સર્વે પણ કરવામાં આવી રહ્યો છે અને જ્યાં જ્યાં પુલ ધોવાઈ ગયા હતા ત્યાં પથ્થર અને એવી જે વસ્તુ હોય જે માટી અને સિમેન્ટ દ્વારા એનું મરમ્મત કામ પણ ચાલુ થઈ ગયું છે અને આવનારા સમયની અંદર ઝડપથી પ્રશાસન દ્વારા આ રોડ રસ્તા પણ રિપેરિંગનું કામ શરૂ થઈ ગયું છે.
બિલકુલ દિલીપ, માહિતી બદલ આભાર. તો વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી છે. બીજી તરફ સતત પડી રહેલા વરસાદથી રોડ રસ્તાઓ જ્યાં ધોવાયા છે ત્યાં પણ સમારકામની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતોને જે મગફળીના પાકનું વાવેતર છે તેના માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થશે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. ભાવનગરના મહુવા, તળાજા સહિતના આજુબાજુના પંથકમાં બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજા વરસી રહ્યા છે અને મેઘરાજા ફરી આવવાથી ખેડૂતો ખુશ છે. બીજી બાજુ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે, જેથી સ્થાનિકો પણ ખુશખુશાલ છે.